સુરત શહેરના અગ્રણી પરમ પૂજ્ય સ્વામી શ્રી અંબરીશાનંદજી અને અન્ય પ્રતિષ્ઠિત સંતોશ્રીઓના માર્ગદર્શન અને દેખરેખમાં કાર્યરત શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર સંસ્થાના કાર્યકર્તાઓના અથાગ પ્રયાસો થકી ભગવાન શ્રી ગણેશજીના ઉત્સવને શાસ્ત્રોનુસાર ધાર્મિક ગરિમા સાથે શ્રી ગણેશ આયોજકોને ઉજવતા કરવાના પ્રયાસોમાં મહદ અંશે સફળતા મળી છે. ત્યારે સુરત શહેરમાં આગામી શ્રી ગણેશ ઉત્સવ વર્ષ 2025ને સુપેરે પાર પાડવા શ્રી ગણેશ આયોજક સંમેલન અને વર્ષ 2024માં સંતોશ્રીઓ દ્વારા જાહેર કરેલ આચાર સંહિતાનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પાલન કરનાર 30 શ્રી ગણેશ આયોજકોને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ સમારંભ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયો.
પૂર્ણેશ મોદી, ધારાસભ્ય. આજે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિના માધ્યમથી અહીં ઇન્ડોર સ્ટેડિયમમાં ઉપસ્થિત થયા છે. આવનારા ગણેશ ઉત્સવમાં આપણા યુવાનો જે સમાજની અંદર વ્યસન હોય કે જંક ફૂડ હોય કે મેદસ્વીતા હોય, એની સામેની લડાઈમાં લોકોને જાગૃત કરે. એટલું જ નહીં, સરદાર સાહેબની 150મી વર્ષગાંઠ, આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની 100મી શતાબ્દી વર્ષની ઉજવણી અને સાથે સાથે આપણા બાળકો, યુવાનોમાં દેશભક્તિની પ્રેરણા વધુ પ્રબળ બને એ પ્રકારના રચનાત્મક કાર્યો આયોજકો કરે એવો શુભ સંદેશ આજના સંમેલનમાં આપવા માંગીએ છીએ અને આવનારા દિવસોમાં આપણો ઉત્સવ રંગે ચંગે પાર પડે એવી શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ. ગણેશ ઉત્સવ તો 1893થી ભારતની અંદર પૂના શહેરમાં પ્રથમ 5 મૂર્તિથી શરૂ થયો હતો. આજે જોત જોતામાં આખા દેશના સેંકડો શહેરોમાં યોજાઈ રહ્યો છે.
અનિલભાઈ બિસ્કીટવાલા, કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર. આજે આવનારા હિન્દુ ધર્મના પ્રથમ આરાધ્યદેવ ભગવાન ગણેશજીનો ઉત્સવ જે ઉજવવાના છે ભક્તો, તેઓને સંપૂર્ણ રીતે આચારસંહિતા મળે અને સમગ્ર સુરતમાં ભગવાન ગણેશજીનો દિવ્ય પરિપૂર્ણ થાય તેના માટે આજે શ્રી ગણેશ આયોજક સંમેલન અને વર્ષ 2024ના જે સંતોની આચાર પાલન કર્યું છે એવા સર્વશ્રેષ્ઠ 30 મંડળોનું સન્માન કરવા જઈ રહ્યા છે. અને આ કાર્યક્રમ દરમિયાન ઇન્ડોર સ્ટેડિયમના ખૂબ સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે અને સમગ્ર ભક્તોથી આ હોલ છલોછલ ભરાઈ ગયો છે. તે બદલ દરેક ગણેશ ભક્તનો આભાર માનું છું અને મને વિશ્વાસ છે કે આ વર્ષે પણ ભગવાન ગણેશ ખૂબ ધામધૂમથી ઉજવશું. અને અમારું સૂત્ર જે અમે આપણે પાડ્યું છે, જે કન્સેપ્ટ છે અમારો, તેમાં ભગવાન ગણેશ સ્થાપના ધૂમધામથી રંગે ચંગે લાવીએ, પરંતુ ભગવાન ગણેશજીનું માટી મૂર્તિ સાથે પોતાના મંડપને એમાં આપણે વિસર્જન કરીએ તો એવી આશા રાખું છું.
ભગવાન ગણેશજીનો ઉત્સવ 27મી ઓગસ્ટથી શરૂઆત થશે અને 6ઠ્ઠી સપ્ટેમ્બરે પરિપૂર્ણ થશે. તો આપને ભગવાન ગણેશજી સંપૂર્ણ આચારસંહિતા પાલન કરીએ. કાયદાકીય કાર્યવાહી જે જે તંત્ર કરશે એમાં અમે સહકાર આપીશું. તાપી નદીમાં પ્રતિબંધ છે, એનું કોઈ પાલન ન કરે તે તંત્રની જવાબદારી, તંત્રનું પાલન કરાવે.
યાસીન દારા, Divyang News, Surat.